ભયંકર ગરમી પડી રહી છે અને આ ગરમીની અંદર તમારા બોડીમાં પૂરતા પ્રમાણમાં પાણી છે કે નહીં એ કઈ રીતે ચેક કરી શકીએ અને પાણીનું લેવલ ઓછું હોય તો શું કરવું, કયા ફ્રૂટ ખાવા જોઈએ, શું શું ધ્યાન રાખવું જોઈએ, કેટલું પાણી દિવસમાં પીવું જોઈએ, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો આ વીડિયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો મિત્રો, આજે હું તમને બે એવી ટેકનિક બતાવીશ કે જેની મદદથી ખબર પડશે કે તમારા બોડીમાં સફિશિયન્ટ વોટર એટલે કે પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો તમારા બોડીમાં છે કે નહીં. તો નંબર ફર્સ્ટ એટલે પહેલી ટ્રીક એવી છે, તો હું તમને નજીકથી થોડો બતાવું મિત્રો. તો આ તમે તમારો જે હાથ હોય, તમારે કોઈ પણ આંગળી તમે લઈ શકો અને હાથના આ જે આંગળી છે એનો જે સેન્ટરનો એટલે કે વચ્ચેનો જે ભાગ છે એને બીજી આંગળીની મદદથી આ રીતે તમારે ખેંચવાનું છે. જો નજીકથી તમને બતાવું છું, આ રીતે તમારે ખેંચવાનું છે અને ત્યારબાદ તમારે છોડી દેવાનું છે. જો આ ખેંચેલા ફોર્મેટમાં આંગળી તમે રાખી હોય અને તમે જેવા છોડો છો તો એવું ને એવું રહે તો તમારે સમજી લેવું કે તમારા બોડીમાં પૂરતા પ્રમાણમાં પાણી નથી, એટલે કે તમારા પાણી તમારે પીવું જ પડશે. અને મિત્રો, કોઈ પણ આંગળી હોય એનો સેન્ટરનો ભાગ તમારા ખેંચવાનો છે. કોઈ પણ આંગળીમાં તમે કરી શકો છો કે જો તમે આ લાઈવ ડેમો તમને બતાવ્યો તો મારી આંગળીમાં જો હું ખેંચું છું ત્યારબાદ સીધું થઈ જાય છે, મતલબ સમજી લેવું કે પૂરતા પ્રમાણમાં પાણી છે. હવે બીજી ટ્રીક મિત્રો એવી છે કે જ્યારે પણ તમે પેશાબ કરવા માટે જાઓ, યુરિનેશન માટે યુરિનેશન માટે જ્યારે પણ તમે વોશરૂમમાં જાઓ તો જ્યારે યુરિન તમે પાસ યુરિન પાસ થતું હોય, યુરિન જ્યારે નીકળે ત્યારે મિત્રો એનો કલર છે એ જોઈ લેવાનો. ખાસ કરીને જો સફેદ કલરનું યુરિન એકદમ વ્હાઇટ કલર જેવું થતું હોય તો સમજી લેવું કે તમારા બોડીમાં પૂરતા પ્રમાણમાં પાણી છે. પરંતુ જો યુરિનનો કલર થોડો પીળો હોય, પેલ યલો કલર હોય, પીળાશ પડતા કલરનો હોય તો સમજી લેવાનું કે તમારા બોડીમાં પાણીની ડેફિશિયન્સી છે, એટલે કે પૂરતા પ્રમાણમાં જેટલા પ્રમાણમાં પાણી હોવું જોઈએ તેટલા પ્રમાણમાં બોડીમાં પાણી નથી. એટલે કે તમારે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે હવે કેટલા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. તો મિત્રો, ડોક્ટરોની પણ સલાહ એવી છે કે અત્યારે હાલ ભયંકર ગરમી ચાલી રહી છે અને આ વીડિયો અત્યારે જે શૂટ થઈ રહ્યો છે આ બે થી ત્રણ દિવસમાં તો ભયંકર ગરમી પડવાની, પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ડિગ્રી સુધી પારો જવાનો છે અને આ ગરમીની અંદર પાણી આપણે પૂરતા પ્રમાણમાં પીતા નથી તો તેના કારણે જ્યારે પણ આપણે કોઈ પણ કામ માટે બહાર જવાનું થાય તો dehydration બોડીમાં થઈ જાય અને dehydration ના કારણે આંખે અંધારા આવી જવા, ચક્કર આવવા અને કમજોરી લાગવી, કોઈ પણ કામ કરવામાં ઈચ્છા ના લાગવી, આવી સમસ્યાઓ મિત્રો થતી હોય છે, કારણ કે પૂરતા પ્રમાણમાં આપણા બોડીમાં પાણી હોતું નથી. તો ડોક્ટરોની મિત્રો એવી સલાહ છે કે અત્યારે દિવસમાં એટલીસ્ટ તમારે દસથી બાર ગ્લાસ જેટલું, એટલે કે મિનિમમ તમારે ત્રણથી ચાર લીટર પાણી તો તમારે પીવું જોઈએ.
ત્યારબાદ મિત્રો, આગળ વિડીયોમાં તમને એવું કીધેલું હતું કે પાણી સિવાય બીજી કઈ કઈ વસ્તુ, કયા કયા એવા ફૂડ છે જે ખાવા જોઈએ. તો તેની અંદર તમે સિઝનેબલ ફ્રૂટ, તમારા ઘરની આસપાસ જે પણ ફ્રૂટ મળતા હોય તેનો ભરપૂર માત્રામાં સેવન કરવું જોઈએ. અને ખાસ કરીને ઉનાળામાં મળતા ફ્રૂટ જેમ કે તરબૂચ છે, શક્કરટેટી છે, ત્યારબાદ વાત કરીએ તો આઈસ એપલ, જેને આપણે તાલફળી તરીકે ઓળખીએ છીએ, ખીરા કાકડીનો તમારા સલાડ સ્વરૂપે તમે જ્યારે પણ જમવા બેસો ત્યારે સેવન કરવું જોઈએ. અને ફળોનો રાજા કેરી, ભરપૂર માત્રામાં તમારા સિઝનેબલ ફ્રૂટનું તો સેવન કરી જ લેવું જોઈએ. આ સાથે સાથે તમારા દિવસમાં સાંજ પહેલા, એટલે કે સૂર્યાસ્ત થાય એની પહેલા પહેલા, તમારા બપોરના સવારથી બપોર સુધીમાં તમે ગમે ત્યારે પણ દિવસમાં એકથી બે વખત કર્ડ એટલે કે દહીં ખાઈ શકો છો અથવા બટર મિલ્ક એટલે કે છાશ પણ તમે પી શકો છો. એટલે કઈ ને કઈ રીતે તમારા બોડીમાં તમારે લિક્વિડ જવું જોઈએ, કારણ કે અત્યારે જો લિક્વિડ તમારા બોડીમાં જશે નહીં તો જેના કારણે તમને dehydration થશે અને dehydration થશે તો માથામાં દુખાવો, ચક્કર આવવા, આંખે અંધારા થવા અને અત્યારે ભયંકર ગરમી ચાલી રહી છે મિત્રો. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મેં તમને જે બે ટ્રીક કરીને તો જાણી લો આ ટ્રીક કરીને કે શું તમારા બોડીમાં તો પાણીની કમી એટલે કે પાણીની ડેફિશિયન્સી નથી ને? અને જો પાણીની ડેફિશિયન્સી એટલે કોઈ પણ સાઇન અને સિમ્ટોમ્સ મેં તમને આગળ કીધું એમાંથી તમને ધારો કે તમારો મૂત્રનો એટલે કે પેશાબનો કલર જો પીળો આવતો હોય અથવા મેં તમને બીજી એક ટેકનિક કહી આંગળીવાળી, તો તે બંનેમાંથી કોઈ પણ ટેકનિક તમે કરી જો અને જાણી લો કે શું તમારા બોડીમાં તો પાણીની કમી એટલે કે પાણીની ડેફિશિયન્સી નથી ને? અને હોય તો ભરપૂર માત્રામાં પાણી પીઓ અને અત્યારે જે સિઝનેબલ જે ફ્રૂટ મળે છે એનું સેવન કરો અને સ્વસ્થ રહો. વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.